આજે વડોદરા શહેર મુસ્લિમ એજ્યુકેશન સોસાયટી MES હાઈસ્કૂલના એક્સ સ્ટુડન્ટ તરીકે હું સૈયદ અમીન એક નિવેદન આપું છું કે ગઈકાલે એમએસ યુનિવર્સિટીના એનએસયુઆઈના પ્રમુખ અમર ગોહિલ જેઓએ ડીઓને આવેદનપત્ર આપી અને MES high school English medium વિશે એ વિરોધ દર્શાવ્યો છે, એને હું સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું. આજે MES હાઈસ્કૂલની જ્યારે આપણે વાત કરતા હોય કે વડોદરા શહેરની અંદર યાકુતપુરામાં MES high school જે ચાલી રહી છે, એ નિશાળની અંદર આપણે જોવા જઈએ કે આજે આપણા વડોદરા શહેરની જે કુમાર શાળાઓ જેને કહેવાય, પ્રાથમિક શાળા જેને કહેવાય, એના એજ્યુકેશનના સ્તરની વાત કરીએ તો એટલા હદ સુધી ગીરી ગયો છે કે નિશાળની અંદર બાળક જ્યારે 1થી 7 ધોરણ ભણીને જાય ને ત્યારે એને ABCD પણ નથી આવડતી ને 1થી 10 ધોરણ બોલતા પણ નથી આવડતું. એવા સમયની અંદર ગરીબ રીતે, આર્થિક રીતે નબળા અને ગરીબ વિદ્યાર્થીઓ એમના મા બાપ એના બાળકોને ભણાવવા માંગતા હોય અને ઓછી ફીની અંદર જેઓની આર્થિક પરિસ્થિતિ કે વિધવા હોય એવા બાળકોને ભણાવવાનું ઘણું મુશ્કેલ થઈ ગયું હોય, એવા સમયની અંદર જ્યારે MES હાઈસ્કૂલમાં એડમિશન આપી અને એ લોકોને એક નિશાળમાં પ્રાઇમરીમાં જે શિક્ષણ મળવું જોઈએ એ પ્રાઇમરીનું શિક્ષણ પણ એ લોકો જ્યારે સેકન્ડરીની અંદર આપીને એ બાળકોને ઉછેરીને આજે વડોદરા શહેરની અંદર એક MES સંસ્થા એક એવી છે કે જે વર્ષો જૂની સંસ્થા છે, રસૂલ ખાન પઠાણ memorial trust MES boys high school, જે નિશાળની અંદર આજે ગર્વ સાથે આપણે કહેવું જ જોઈએ કે વડોદરા શહેરનું ગર્વ સન્માન જે MES high school છે ને, એની અંદર વડોદરા શહેરના જે વિદ્યાર્થીઓ ફક્ત વડોદરાનું નહીં પણ આપણા દેશનું નામ રોશન કર્યું છે, એવા ઇરફાન પઠાણ ex cricketer, Yusuf Pathan ex cricketer, eye specialist general doctor Yusuf, જે આજે વિદેશની અંદર, ગલ્ફની અંદર સારામાં સારો આઈ સ્પેશિયાલિસ્ટ સર્જન છે, એવા આજે આપણે વડોદરા શહેરની અંદર જે કોવિડમાં જેને સેવાઓ આપેલી છે એવા MS MD doctor, doctor Mohammad Hussain સાથે એન્જિનિયર, ડોક્ટર, BHMS, એવા વિદ્યાર્થીઓ જે આર્થિક રીતે એક સમયે એમના મા બાપ છૂટક મજૂરી કરીને પોતાનું પેટી રડતા હોય ને બાળકો ભણવામાં જે ઉત્સુક હોય એવા બાળકોને જ્યારે MESમાં મોકલ્યા અને ઓછી ફીની અંદર પણ એ બાળકોને ભણાવીને આજે MESએ એ લોકોને એક ભારત દેશનું ભાવિ બનાવ્યું છે, એ ગર્વની વાત કહેવાય. આ જ નિશાળની અંદર હું પણ આ નિશાળમાં ભણ્યો છે, ભણીને પણ આજે એક સારો બિલ્ડર તરીકે કે હું એક વેપારી તરીકે આગળ આવ્યો છે, એ MES હાઈસ્કૂલની દેન છે. MES હાઈસ્કૂલની આ જે પ્રિમાઇસીસ છે એની અંદર એક સામાજિક કામો પણ થાય છે. MES હાઈસ્કૂલની અંદર સામાજિક જ્યારે કુદરતી આપત્તિ આવતી હોય એવા સમયની અંદર પણ આ નિશાળની જે પ્રેમાઇસીસ છે એની અંદર લોકોને મદદરૂપ રહેવા માટે પણ આપણને મદદરૂપ રહે છે. આ સાથે મારે આ કહેવું પડે છે કે આવા સારા કાર્ય થતા હોય, સારી નિશાળ આવી હોય અને શહેરની અંદર જે યાકુતપુરા વિસ્તાર, જેની અંદર આજુબાજુ વિસ્તારના લોકો અને ઠેઠ તાંદલજાથી લઈને દૂર દૂરથી વિદ્યાર્થીઓ કે જે લોકો ફી ના ભરી શકતા હોય અને બાળકો જે ભણવાની અંદર હોશિયાર હોય, એવા બાળકોને આજે ભણાવવાની અંદર MES હાઈસ્કૂલે શું કમી રાખી છે? આ MES હાઈસ્કૂલે એક વડોદરાનું એક કહેવાય કે MES હાઈસ્કૂલની પ્રેમાઇસીસમાં તમે જોવા જાઓ તે કોન્વેન્ટ હાઈસ્કૂલ, જે હાઈસ્કૂલની અંદર આજે તમને સુવિધા સાથેની નિશાળ છે, એવા ગાર્ડન સાથેની નિશાળ છે. આ MES હાઈસ્કૂલની અંદર જો તો આપને લેબોરેટરી મળે. આ MES હાઈસ્કૂલની અંદર જો તો આધુનિક લાઇબ્રેરી જોવા મળે. આ MES હાઈસ્કૂલની અંદર જો તો શિક્ષણ સ્તરે સારા ટીચરો છે. આ MES હાઈસ્કૂલની અંદર જોવા જાય તો આજે સ્કાઉટથી લઈને એનસીસીથી લઈને દરેક વિદ્યાર્થીઓ અહીંથી ભણતર કરીને દેશનું ભાવિ બનતા હોય. જ્યારે આવા દેશનું ભાવિ બનતા હોય અને કોંગ્રેસ પક્ષના એનએસયુઆઈના જે હોય ગોહિલ, જે આવી રીતે કૃત્યો કરતા હોય તો એના માટે શર્મની વાત કહેવાય અને કોંગ્રેસ માટે પણ શર્મની વાત કહેવાય કે એની સામે તાત્કાલિક પગલાં ભરવા જોઈએ, એને પદ ઉપરથી સસ્પેન્ડ કરવા જોઈએ, જેથી શિક્ષણ ક્ષેત્રે આવી રીતે કોઈ છેડતી ના કરે. જ્યારે ગોહિલ સાહેબ, તમને આટલું બધું શિક્ષણનું બહુ તમને મહત્વ લાગતું હોય તો કુમાર શાળાઓની દશા જઈને જોઈ લો. કુમાર શાળાની અંદર જ્યારે વડોદરા શહેરની અંદર કુમાર શાળાઓનું નામીકરણ થયું, એ નામીકરણની અંદર જે લોકો દેશના ભાગલાવાદી હતા એ લોકોના નામ મૂકવામાં આવ્યા અને ભારત દેશની અંદર પ્રથમ એજ્યુકેશન મિનિસ્ટર મૌલાના અબુલ કલામ આઝાદ, ખાન અબ્દુલ ગફ્ફાર ખાન, રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહમદ જેવા નામાંકિત લોકો દેશની અંદર જેને પોતાનું યોગદાન આપ્યું હોય, એમની આહુતિ આપી હોય, એવા લોકોના નામથી નિશાળો નથી. અને તમે કયા કોંગ્રેસના પ્રમુખ બનીને બેસેલા છો? સૌ પ્રથમ તો તમે પ્રાથમિક શાળાઓનું આ જે તંત્ર છે એ જોઈને આવો, એના પછી તમે બીજી નિશાળો જે સારી ચાલતા હોય ને એના વિરોધ કરવાની પછી વાત કરજો. સૌ પ્રથમ તમારો કાર્ય તો એ પડે છે કે જ્યારે તમે જે પદ ઉપર છો ને તો પ્રાથમિક શાળાઓની જે દશા છે એ દશા જો. આજે પ્રાથમિક શાળાઓ બામનપુરા, ફતેપુરા જે લઘુમતી વિસ્તારોમાં આવતી હતી, જેનાથી બાળકો ભણતા હતા, એ નિશાળોને તોડી નાખી છે. એની સામે પણ આજે ગોગડ ગાય જેવી એવી સ્થિતિ એક કામ ચાલી રહ્યું છે, એની સામે તમે કેમ અવાજ નથી ઉઠાવતા? ફક્ત તમે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ જે કૃત્ય કર્યું છે એને હું સખ્ત શબ્દોમાં વખોડી કાઢું છું. હું વડોદરા શહેર મુસ્લિમ સોશિયલ ગ્રુપ જનરલ સેક્રેટરી છું અને આ જે નિશાળ છે, જે નિશાળમાંથી આજે બાળકો એક ફૂલ સમાન બનીને દેશનું ભાવિ બન્યા છે, એ જ નિશાળનું હું એક્સ સ્ટુડન્ટ છું. તો હું સૌ પ્રથમ આને વખોડીને મારા કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલ સાથે જેટલા પણ પદ અધિકારીઓ હોય એમને એમને બોલાવીને એની સામે સખ્તાઈથી પગલાં લેવા જોઈએ ને એવા લોકોને તાત્કાલિક પદ ઉપરથી સસ્પેન્ડ કરવા માટેનું આહવાન કરું છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें।